Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે RajagraNoShiro બનાવીશું. RajagraNoShiro બનાવવા માટે મેં અહીંયા રાજગરાનો લોટ, ઘી અને ખાંડ લઈ લીધી છે. એક પેન લેશું, તેમાં ઘી ગરમ કરવા મૂકીશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ રાજગરાના લોટને સારી રીતે બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકી લેશું. તો આપણો લોટ સારી રીતે શેકાઈ ગયો છે, તો તેમાં 2 કપ જેટલું ગરમ પાણી નાખીશું. 1 કપ ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. થોડીવાર શીરાને સારી રીતે ચડવા દેશું. આપણો શીરો બનીને રેડી છે. ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તૈયાર છે RajagraNoShiro. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, Jai Shri Krishna.